જો મિત્રો તમે પણ આઠ પાસ કરેલું છે અને ગુજરાત હાઈકોર્ટની અંદર નોકરી કરવી છે તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. ધોરણ આઠ પાસ ઉપર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે ગુજરાત હાઈકોર્ટ દ્વારા, જેની અંદર અલગ અલગ પ્રકારની ત્રણ પોસ્ટો છે, કુલ પોસ્ટો રહેશે અઢાર. તો તમામ વિગત છે આપણે આ વિડીયોની અંદર આપણે જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. મેં આગળ વાત કરી એ મુજબ ગુજરાત હાઈકોર્ટ દ્વારા છે ભરતી જાહેર કરવામાં આવેલી છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા એટેન્ડન્ટ, ઓફિસ આસિસ્ટન્ટ અને અલગ અલગ પ્રકારની પોસ્ટો ઉપર છે તે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદરની એક ભરતી છે એટેન્ડન્ટ, જેની ઉપર આપણે ચર્ચા કરીશું. તો કે ગુજરાત હાઈકોર્ટે એટેન્ડન્ટ, ઓફિસ આસિસ્ટન્ટ અને વિવિધ અલગ અલગ પ્રકારની પોસ્ટો માટેનું જાહેરાત છે તે બહાર પાડેલું છે, જેની અંદર રસ ધરાવતા ઉમેદવારો તેની અંદર અરજી કરી શકશે. તે માટેની તમામ વિગત છે આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વન બાય વન વિગતો આપણે જાણીએ. તો કે ગુજરાત હાઈકોર્ટ ભરતી બે હજાર ચોવીસની બેઝિક માહિતીથી શરૂઆત કરીશું. તો કે લેખનું નામ છે ગુજરાત હાઈકોર્ટ ભરતી બે હજાર ચોવીસ, રિક્રુટમેન્ટ બોર્ડ રહેશે ગુજરાત હાઈકોર્ટ. પોસ્ટનું નામ છે એટેન્ડન્ટ, ઓફિસ આસિસ્ટન્ટ અને અલગ અલગ પ્રકારની તમ વિવિધ પોસ્ટો. કુલ કેટલી જગ્યાઓ છે? તો કે અઢાર જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી રહેશે. એપ્લિકેશન મોડ ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવાનો રહેશે. શરૂઆતની તારીખ રહેશે પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને અંતિમ તારીખ રહેશે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોબનું સ્થાન છે તે ગુજરાત હાઈકોર્ટ એટલે ગુજરાતની અંદર જ રાખવામાં આવેલું છે. પોસ્ટનું નામ તો કે એટેન્ડન્ટ, આસિસ્ટન્ટ અને અલગ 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 પ્રકારની બીજી તમામ પોસ્ટો રહેશે. ખાલી જગ્યાઓ ઉપર ચર્ચા કરીએ તો કે અઢાર જેટલી જગ્યાઓ ખાલી છે, જેની તમામ વિગત છે તમને નોટિફિકેશનની અંદર મળી જશે. Notification વાંચવા માટે લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અથવા તો કે વોટ્સઅપમાં મેસેજ કરતો કરશો તો પણ તમને મળી જશે. હાઈકોર્ટનો પગાર ધોરણ શું છે તેની ઉપર ચર્ચા કરીએ તો કે પગારની વિગતોની અંદર જોઈએ તો કે જેવી પોસ્ટ રહેશે એ મુજબનું તમને પગાર ધોરણ આપવામાં આવશે, જેની અંદર અઢાર હજાર ચારસો રૂપિયાથી શરૂઆત થઈને સુડતાલીસ હજાર એકસો રૂપિયા સુધીનું પગાર ધોરણ છે તમને આપવામાં આવશે, જે ખૂબ જ સારું એવું પેકેજ તમને મળી શકે છે. વય મર્યાદા તો કે ઓછામાં ઓછા તે તે અઢાર વર્ષની વય મર્યાદા નક્કી કરવામાં આવેલી છે અને વધુમાં વધુ છે તે પાંત્રીસ વર્ષની વય મર્યાદા નક્કી કરવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત ઉપર ચર્ચા કરીએ તો કે ઉમેદવારો પાસે આઠમું ધોરણ પાસ કરેલો હોવું જોઈએ. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ત્રણેય વિષયનું નોલેજ પણ સારું એવું હોવું જરૂરી છે. જો તમે આઠ પાસ કરેલું હોય તો તમે આ ભરતીની અંદર તમે ભાગ લઈ શકશો. વધારે વિગતો માટે તમારે Notification છે તે વાંચવાનું રહેશે. પસંદગીની પ્રક્રિયા તો કે પસંદગી કેવી રીતે કરવામાં આવશે તેની ખાસ વિગત તે નોટિફિકેશનની અંદર જણાવેલી છે, જે તમારે Notification વાંચ્યા પછી જ તમને ખબર પડશે. મહત્વની તારીખો તો કે આ ભરતી શરૂ થયા તારીખ રહેશે પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને અંતિમ તારીખ રહેશે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. તો કુલ તમારી પાસે પંદર દિવસનો સમયગાળો તમારી પાસે રહેશે, જેની અંદર તમે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. કોઈ પણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો અથવા તો કે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં ક્લિક કરતાની સાથે તમને અમને મેસેજ કરીને જણાવી શકો છો.
આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.